તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, આ કાર વેચવાની છે. ઘર ઘરાવ ગાડી અને વ્યાજબી ભાવે તમને મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, તમને હું કારની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી અર્ટિગા ગાડી છે. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો, ફૂલ સાચવેલી, ક્લીન આખી ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં. મોડલની વાત કરું તો 2015ના મોડેલની આ ગાડી અને પાંચમો મહિનો. ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ રહ્યા છો. બધા ફંક્શન અત્યારે વર્કિંગ કન્ડિશનમાં જોવા મળશે અને ઇન્ટિરિયર પણ એકદમ સારું અને ગાડીમાં ક્યાંય પણ સડો નથી અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ, આખી કમ્પ્લેટ ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં અને ટોટલ જવાબદારી સાથે આપવાની છે. અત્યારે ગાડીની અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી. કાર તમે રૂબરૂ સ્થળ પર જઈ, રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં કરણભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાઓ તો કરણભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટાયરનું કન્ડિશન પણ સારું છે. કિંમત 5,50,000 એટલે કે 5.5 લાખ કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે. કિંમત અંદાજિત રાખવામાં આવી છે અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે ગાડીના. હવે તમારે ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે દેવભૂમિ દ્વારકા, તાલુકો છે જામ કલ્યાણપુર અને ડાંગરવડ ગામે જોવા મળશે. કાર લેવી હોય તો કરણભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કરણભાઈ નામ 898025વાળા નંબર પર ફોન કરી અને તમે આ ફોર વ્હીલ કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.